મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા ભૈરવ અને સુપ્રભાત. વહેલી વહેલી બહુ સુપ્રભાત છે, થોડીક ના ઘણી. એટલે અત્યારે અમે નીકળી ગયા છે અને બનેવી શ્રી ને બેન શ્રી ને આનંદભાઈ ને ભાણુભાઈ ને દિવ્યા અને ઢીંગુભાઈ ને બધા દેખાઈ રહ્યા છે. તો અત્યારે મોર્નિંગમાં નીકળવા તૈયાર થઈ ગયા છે અને હવે છે ને નીકળીએ છે. જો, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
અરે જો મોજ છે.
હા.
તમે વહેલું કરો તો વહેલા નીકળીએ.
વહેલા નીકળે. ઢીંગુભાઈ, જય શ્રી કૃષ્ણ બેટા. દીકા, જય શ્રી કૃષ્ણ. હાય. લોંગ ડ્રાઇવિંગમાં છે, સોરી, લોંગ ટ્રાવેલિંગમાં. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
કે મજામાં?
એકદમ મોજ. આજ તો જલસા છે, જટ જાય હો.
જટ ઉતાવળ છે. જય શ્રી કૃષ્ણ.
બેન ને અહીં અમને તેડવા આવી ગયા કે ઝટ કરો તમે નીકળો.
નીકળો.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
જય શ્રી કૃષ્ણ.
આનંદભાઈ, જય માતાજી ભાઈ.
જય માતાજી. દાદાને નાનાને જય માતાજી કર.
ભાઈ, રામ રામ કરો.
મામા શું કે? રામ રામ કર દે.
નાનાને જય માતાજી કે નાના.
હાલો હાલો, તો હવે છે ને ફટાફટ નીચે ચા પી લઈએ, ચા પીને ફટાફટ મેં નીકળીએ.
જો આ બધા ગરમા ગરમ ચૂલાનો ચા પી હે અટાણામય એ આણંદાભાઈ ના રાજમાં.
આનંદાભાઈના રાજમાં હકીકત.
કેટલા આપા?
કેટલા આપવાનો ચા?
ચા ને બધી બહુ મજા કરી છે.
હા, જો અહીંયા બધા તૈયાર થઈ ગયા. આ અમારા કેવા ભાઈ, માકાભાઈ, નામ નથી આવડતું. આ શિવભાઈ, આ શિવાભાઈ ના અમે જુનાગઢમાં લઈ જાય છે ને એને અઘોરી બાબા બની જવાનું છે.
બાબા નહીં, શેર ખા જાયગા. તો તમે બંધ કરી દ્યો હો. તો અટાણે તું કર્યું હું તમે ઉતારતા હતા? હા, તમે વ્લોગ ઉતારતા હતા, ખાલી એમનામ જ ફેરવી નાખ્યું છે. હકીકતે ભાઈ, આ એમનામ બધા ક્લિપ ફેરવી નાખે છે, ખાલી કેમેરો ચાલુ કરીને. હા હા, ભાઈ લીધું જ કઈ નહોતું. તો અમે છે ને સેવાભાઈને લઈ જાય છે અહીં જુનાગઢ. અને સેવો છે ને સાંજે મને શું કહે કે એકેશભાઈ, ત્યાં તો ઓલા શેર બેર નહીં આવે ને, મને તો બીક લાગે. હું તને ખા તો મને ખા, હાલ ને ભાઈ, મેં કીધું તું. તો આ ભાઈને તૈયાર કર્યો છે અને અમે સેવાભાઈને જઈ રહ્યા છે જુનાગઢ. તો અમારા સાથીદાર તરીકે અત્યારે આમાં ટ્રાવેલિંગમાં ભાગ લેનાર સેવાભાઈ છે. તો અત્યારે જો મસ્ત મજાનો ચા પી રહ્યા છે આનંદભાઈ ત્યાં. મજા ચાની શરૂઆત કરી, મીઠી વસ્તુ મોઢામાં નાખી અને બસ હવે બે ગાડી બહાર પડી છે, ફટાફટ હે નીકળી અમે. અત્યારે અમે ચડી ગયા છે એક્સપ્રેસ, દિલ્હી વાળો જે મુંબઈ વાળો એક્સપ્રેસ છે ને, બહુ ફાઇન રસ્તો છે, મજા આવે છે. થોડાક ઓલા ધબકા આમ આવે, હા હાલે, પણ ઓછી સ્પીડમાં હાલીએ ને એટલે કંઈ વાંધો ના આવે. ધીરે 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 અમે જઈ રહ્યા છે અને વેલેરા પૂગી જાય. મને એમ થાય કે રૂંઢે તો પૂગી જવા જોઈએ એવું લાગે છે.
તો અત્યારે જો જઈ રહ્યા છે, બહુ મસ્ત ફાઇન રસ્તો છે. ધીરે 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 જો પાછળ બધી ગાડીઓ આવી રહી છે અને અમારા ભાણુભાની હુઈ ગયા છે, બેન શ્રી ને અહીંયા છે. કેમ બેન, મજામાં? તો બસ. તો અત્યારે જો આમ આ ફોર વ્હીલનો ને 120ની સ્પીડ કહે છે, તો આપણે 120 મેં કીધું હાંકવી નથી, ધીરે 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 વયા જાય. જો બહુ ફાઇન રસ્તો છે. હોટલે જરાક રેસ્ટ લેવા માટે બે ગાડીઓ રાખી દીધી. આ મુકેશભાઈની ગાડી રાખી દીધી છે અને આ આપણી ગાડી રાખી દીધી. મુકેશભાઈ, કેમ છો ભાઈ?
જય મુરલીધર ભાઈ.
જય મુરલીધર.
હાલો, કોઈને નાસ્તો પાણી ચા પાણી કરવું હોય તો.
હા હા, અને અમારો સેવો ભાઈ, સેવા એ સેવા.
આજે અમારા સેવાભાઈને થોડુંક વહેમું લાગ્યું છે, પણ હવે જાય જુનાગઢ, શું થાય ભાગી ના જાય તો કાંક.
હા, હું થાય એ જોવાનું છે. સેવા આવી જાય ને ભાઈ?
હારું હારું.
હા કે નહીં ફાવે?
બીક લાગે મને.
કેવાની લાગે? હા,
હા, મૂળ ભાઈ કે હાવજ છે અહીંયા.
આવ જ છે એવું? આવ જ કઈ નથી ભાઈ, તું ચિંતા ના કર ને, તું મોજમાં જ રે. હું છું ને ભેગો, તને ખા તો મને ખા, બીજું આપણે બધા બધા ભેગા આપણું ઘર આખું ન્યા છે ભાઈ, મારું જ છે.
આપણે મરવું જ છે, મરવું જ છે. કાલ કેતો તો ઉડો તો આ રીતે.
હેલો ગાઈસ, કેસે હો તુમ સબ લોગ? બઢિયા હો ના? બઢિયા હો ભાઈ. અમારે છે ને બાવા ઇન્ડિયા. હાલો, તમે વળી કમેન્ટ ના કરતા, એકેશભાઈ ક્યાં નવું નવું ચાલુ કરો. મજાક કરું છું. અત્યારે છે ને અમે જઈ રહ્યા છીએ જુનાગઢ ને હું ને મારો દીકરો જો જો દાઢી પકડે છે. ઓ મોટો.
હવે પકડવાનું છે એને.
જય શ્રી કૃષ્ણ કર દીકરા, જય શ્રી કૃષ્ણ કર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અમે છે ને અત્યારે નાસ્તો કરવા ઉભા રહ્યા છે અને પછી હમણાં ચોટીલા પહોંચી જશું. એ નારિયેળ વધારીને મુકેશ લાલ જામનગર બાજુ જવા દે અને અમે જવા દે જુનાગઢ બાજુ, એટલે સીધા સીધા નીકળી જાય બધા.
જુનાગઢ. 2:30-3 વાગ્યા સુધીમાં જ પોગી જાઓ ને.
હા, 2:30-3 વાગ્યા સુધીમાં આરામથી પૂગી જાવ. ધીરે ધીરે હાઈકા જાય, એ ભેગા ભેગા છે.
હાલો તો થોડીક ભૂખ લાગી તો નાસ્તો કરી લઈ. સવારના વહેલા નીકળ્યા હતા.
મામા ટીકાએ કઈ હેરાન કરી નથી એટલે એ મજા આવી.
આમાં ઢીંગુબાઈ વાંધો નથી આવતો.
નકર તમને એમ હતું કે અમારા ઢીંગોભાઈ હેરાન થઈ જશે, અમને હેરાન કરશે, તો કઈ ના કર્યું.
જો એ કેમ જોઈએ ઢીંગો, પ્રિન્શુ, પ્રિન્શુ.
વાતો કરવા માંડ્યા છે અને અહીંયા જોવો હોય ને તો એમનું જો છાના મોના કેવી રીતે જોવા માંડી. હે દીકરા, તું હુઈ ગઈ છે અહીંયા ટેબલ ઉપર? હે બેટા? હા, હુઈ ગઈ.
આમ જ મજા આવે, આમ જ મજા આવે અમને હોતા હોતા, તેડીમાં મજા ન આવે.
હા, તેડી એમાં મજા ના આવે. તો જો બેન ને ભાણુભા ને બધા છે ને પાણી પીને પેટ ભરે છે અને સેવાભાઈ અહીંયા છે અને મુકેશ લાલ કંઈક હજી મેપ ખોલીને બેઠા છે. હા હા, ઢીંગુભાઈ હજી જોઈ મારી દીકરી.
અલા હાથમાં બેમાં ચુંદડી બાંધી.
ગાડીને છે ને ડીઝલ પુરાવા ઊભી રાખી છે, તમને બતાવું. દેખો ઇતને કા આ ગયા હે. છે ને આપણે આવી ગયા છે અને થોડીક ફોટોગ્રાફી કરી અને નારિયેળ વધારવાનું છે, નારિયેળ વધારી શેરડીનો રસ પી અને નીકળીએ. જોઈ બેન ને સેલ્ફી લે. હા હા, સેલ્ફી લે. કેમ રિહાઈ ગયો ભાણુભા? તડકો લાગે છે. જો મેડમ અહીંયા મારી ઢીંગુભાઈ અંદર સૂતા છે, ઘોડિયું બાંધી દીધું છે એટલે અંદર સૂતા છે. જો અંદર છે પણ દેખાય નહીં. જો આ બે ગાડીઓ અહીંયા રાખી અમે ફોટા પાડ્યા. હવે છે નારિયેળની વધારતા આવી અને આપણે અહીંયા ચોટીલા છીએ. જો આ ગેટ છે. જુનાગઢની અંદર એન્ટ્રી થઈ ગઈ છે ને વ્યૂ જો ખાલી ગજબનું વ્યૂ છે, મજા આવી જાય આમ. જો પર્વત ને બધું છે ને દેખાવા માંડ્યું છે અને બધા ગગાઓ અમારે હુઈ ગયા છે, બધા આરામ ફરમાવી રહ્યા છે, અડધા પડધા જાગે છે અને અડધા હુઈ રહ્યા છે ને એવું બધું છે. તો આપણે હવે છે ને ફાઇનલી પૂગવા આવ્યા છીએ. હજી થોડોક 15-16 કિલોમીટર બાકી છે અમારે જે જગ્યાએ જવાનું છે ત્યાં. તો અત્યારે જો આ મસ્તીનું લાગે છે કેવું, મેં કીધું ઉતારી જ લેવા દે ભાઈ. હા, મોકા મુકાય નહીં અત્યારે. દેખો સામે જો ડુંગર ને મસ્ત દેખાવા માંડ્યું છે. છે ને ભાઈ અમે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે જે ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી ને એક ગાડી વહી ગઈ છે. એનું કારણ છે કે બાપા અને ભાઈ છે ને બે મેરેજ છે ગામડે, તો ત્યાં ગયા છે અને અમે અત્યારે અહીંયા આવી ગયા છે. અને જો અહીંયા છે ને ભેહુંનું કામ હાલી રહ્યું છે અને જો આ બધા શું કરે છે ને, જો ચમરૂખડી કેવી મસ્ત. એટલે અત્યારે પહોંચી ગયા ને માથું એવું દુખે ને એની વાત જવા દ્યો. એટલે જીરું ને બધું આમ ધમાકેદાર હે ને, તો પછી કંઈ ના ઘટે. ને આમ આમ જો ડુંગર દેખાય, ડુંગર. રોનકભાઈ કેમ છો ભાઈ?
મજામાં હો ભાઈ.
મજામાં ને?
અરે હવે જલસા તા કયો.
તો બસ જલસા હોય તો ભાઈ. કેવી કાલે છે લગ્નની તૈયારી?
પૂરી થઈ ગઈ હવે થોડી વાર.
પૂરી થઈ ગઈ?
ઓહો,
હું વાત છે, અમારે હવે ઠેકડા જ મારવાના છે લગ્નમાં.
ઠેકડા જ દેવાના હો તમારે.
વાહ ભાઈ વાહ, સરસ લ્યો. હાલો તો બધી તૈયારી તો ઓલમોસ્ટ થઈ ગઈ છે ને અત્યારે અમારા દાદા દાદી કાકા અને અમે આખો પરિવાર બધા ભેગા થયા છે, તમને મળાવીએ. દાદા બાપુ રામ રામ.
રામ રામ.
કેમ મજામાં?
ઠીક ઠીક છે.
ઠીક ઠીક છે. હા, તમને વળી શું વાંધો આવ્યો?
તો ઠીક ઠીક જ હોય ને પછી.
હા,
તમારા હવે ના ફોટા પાડતા હોય ને ઊભો.
અચ્છા, ફોટા પાડતા જ ઊભા ના હોય. હા ઈ છે. હા હા, તો અમારા અહીંયા વડામાં છે. તો જય શ્રી કૃષ્ણ વડામાં.
ઊભો રહી ગયા હો.
જય કેમ મજામાં?
જય શ્રી કૃષ્ણ. હો મજામાં હો, લીલા લહેર વિવાહ કરવા આવ્યા.
વાહ ભાઈ વાહ, વિવાહ કરવા જો વડામાં બધા અહીંયા આવી ગયા છે. અને અહીંયા છે અમારા કાકા શ્રી ખીમ્મા કાકા. રામ રામ કાકા.
રામ રામ. ભૂગી આવ્યા ને તમે?
ઓ, અમે ભૂગી આવ્યા.
છોકરાનું લગ્ન કરવા.
ઓ, લગ્ન કરવા ભૂગી આવ્યા.
વાહ રે વાહ.
કેમ તબિયત પાણી બધું સારું છે ને?
હા, હવે 8-8 દી રહેવાનું હો.
ઓ, એ તો ભૂકા બોલાવી દેવું લ્યો ને.
તો ઠીક.
હા, તો અત્યારે અહીંયા મારા માં કેદીના નથી આવ્યા. લ્યો, જય શ્રી કૃષ્ણ માં.
હાલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છે? મજામાં ને મજામાં જી હો કે કારણ કે હું તો આજે કેટલા દી, એક 11 દી થયા કે 10 દી થયા?
હા, એટલા થયા.
હા, તે દી ની હું નતા અહીંયા આમ ઝપાટા મારીએ છે, બરાબર? જુનાગઢની બજારમાં જઈ, પાછી ઘેર આવી, વળી અહીં કંદોયો બની જાઉં.
હા હા
એટલે લીલા લહેર છે અમને તો એવી મજાનું. વળી ખીમો કાકો તૈયાર બી હેકલ દીએ તો એ ભૂખ્યું થાય ખાઈ લઈને દાડા ખોલી દઈએ.
હા, તો અત્યારે જો અહીંયા ચા બનાવી રહ્યા છે ને અંદર અડધા માણસો અંદર બેઠા છે.
અટાણે ચા બનાવે.
એ દાયરાને જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ બેન. મુહૂર્ત ચાલુ કરી. કેમ કેમ એવા એવા દાંત કેમ આવે તમને?
આ જો ને ભાભી વાયડી થાય હમણાં કેદીની ભેગી નથી થઈ ને બધે તાજ આજ.
ભાભી, ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
ઓ, આજ જલસા જો, અમારા બધા મહેમાન ઘેર ઘરના બધા ભેગા થઈ ગયા ને એટલે વધારે મજા આવે.
વધારે મજા આવે. રિયાન્સી, રિયાન્સી બેન, જય શ્રી કૃષ્ણ કરતા. જય શ્રી કૃષ્ણ કરતા બેન.
આવડે તને?
જય શ્રી કૃષ્ણ. સતોક, જય શ્રી કૃષ્ણ. કેમ મજામાં?
મજામાં હો.
તો બસ મજામાં. રીટાબેન, કેમ છો?
મજા આવે હો ભાઈ.
કેમ આમ આખું ના તાવ બાવ કે બીમાર છો કે શું છે?
નીંદર જાજી થઈ ગઈ.
હા.
નીંદર જાજી થઈ ગઈ બેનને.
હા, તો જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ.
ફાઇનલી અમે પહોંચી ગયા છે.
ફાઇનલી પહોંચી ગયા. હવે કંઈક નિરાંત
હા, અને જો આ બે બેનું છે ને રમ રમ કરે છે. એમાં અમારી રિયાન્સીબાઈ ને એક છે પ્રિયાન્સીબાઈ. ડીંગો.
રિયાન્સી રમાડે. આમ જો પપ્પા બોલાવે.
હા.
એને તને જોઈ કે તને જોવી? એને પપ્પા ભેગી તમને
એમાં
બહુ હાવ જલસા જો, વ્યારું કરવાનું સાણું ખાવા માંડ્યું, જરાક વહેલું જ ખાવા માંડ્યું.
હા.
રોટલા ચાલુ થઈ ગયા છે.
જો રોટલા છે ને, રોટલા ચાલુ થઈ ગયા છે. બેન ને સતોક ને બધા શું કરી ગયા છે તમે લોકો?
લસણ ફોલી લસણ વાળી ચટણી ખાવી છે ને જુનાગઢમાં ગિરનારી ચટણી ખાવી.
ગિરનારી ચટણી ખાવી છે એમ? સરસ લ્યો. અને અહીંયા જો સતોકભાઈ છે ને મારે ફોલી રહ્યા છે ફરફરિયા, બરોબર?
લહણ કહેવાય ભાઈ એને.
અચ્છા, લહણ કહેવાય કા? આવું બેન અમને ઓહાણ ના હોય.
તમારે ફોલવું ના હોય તે લહણ ક્યાં હોય?
એવું છે કા?
ફોલવું.
હા, એ વાત સાચી છે. અત્યારે જો અહીંયા નીણ ને બધું નખાઈ ગયું છે ભેહુંને. લીલું લીલું, આવું લીલું અમારે નથી ચડતું. મારે અત્યારે આવે બાંડી દેખો.
બાંડી આવે છે અમારે ત્યાં, અહીંયા લીલું આવે છે મસ્ત. જો ગાડી આપણી વાં છે ને લીલે જો અમને પણ બગાડ કરે બહુ અહીંયા, નકરો બગાડ બગાડ. એ સોરી સોરી બ્રધર સોરી. અને અહીંયા કપડાં ધોવાય. હે હેલો, कैसे हो?
હેલો, अच्छे हैं।
अच्छे है हो? यहाँ कपड़ा धोने का काम चालू है।
कपड़े धो रहे हैं खुले में ठंडे ठंडे पानी से।
ठंडे ठंडे पानी से।
મારો વારો કપડા ધોવાનો આવ્યો તો જો બધાના કપડા ધોઈ નાખી. એક બાજુ રસોઈ ચાલુ હોય, જટ જટ બની જાય તો ખાઈ લઈ.
હા ભૂખે લાગી ગઈ.
ભૂખ લાગી.
જો ફાઇન છે એકદમ. ના તો ગુસ્સે બહુ છે. હા બેટા, ઉઠી ગઈ છે. જો ઓલી છોકરીને ઉઠાડી લીધી.